વિસાવદર શ્રી સરદાર પટેલ સેવાદળ દ્વારા તેજસ્વી તારલાઓનો 12મો સરસ્વતી સન્માન સમારંભ સંપન્ન. ગુરુકુળના સંતો તેમજ જ્ઞાતિ અગ્રણીઓ સહિતની ખાસ ઉપસ્થિતિ. વિસાવદર તાજેતરમાં સરદાર પટેલ સેવાદળ વિસાવદર દ્વારા સ્વામિનારાયણ ગુરુકુલ વિસાવદરના ઉપક્રમે પરમ પૂજ્ય આનંદ સ્વામી, પરમ પૂજ્ય જિજ્ઞેશ બાપુના રૂડા આશીર્વાદ તેમજ સંસ્થાના પ્રમુખ રમણીકભાઈ દુધાત્રાના માર્ગદર્શન અને સમગ્ર ટીમના આયોજન દ્વારા તાલુકાની વિવિધ શાળાઓમાં ધોરણ 10 અને 12માં શાળા વાઇઝ અવ્વલ નંબરે ઉત્તીર્ણ થયેલા પ્રથમ, દ્વિતીય તેમજ તૃતીય નંબર મેળવનાર લેવા પટેલ જ્ઞાતિના 98 તેજસ્વી તારલાઓના શિલ્ડ, નોટબુક એનાયત કરીને સન્માન કરવામાં આવ્યું. વિસાવદરના હનુમાનપરા પટેલ સમાજના ટ્રસ્ટી સમારંભમાં શિલ્ડના દાતાશ્રી અરવિંદભાઈ દુધાતને સન્માનપત્ર આપી સન્માન કરાયેલ તથા દરેક વિદ્યાર્થીઓને બે નોટબુક આપનાર દાતાશ્રી છગનભાઈ માલવિયાને શાલ ઉઢાડી સન્માનિત કરવામાં આવેલ. સમારંભમાં વિદ્યાર્થીઓને થેલી આપનાર જયંતિભાઈ ખૂંટનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવેલ હતું. તેમજ વિશિષ્ટ સિદ્ધિ મેળવેલ એવી એગ્રીકલ્ચર વિભાગ વેજીટેબલ સાયન્સમાં પીએચડી પદવી મેળવનાર ડૉક્ટર મિત્તલ દુધાત તથા સીબીએસઈ બોર્ડમાં સેકન્ડ રેન્ક મેળવનાર વાશવી ગોંડલિયાને શિલ્ડ આપી સન્માન કરાયેલ. કાર્યક્રમ દરમિયાન જૂનાગઢ જિલ્લા પંચાયતના સભ્ય વિરેન્દ્રભાઈ સાવલિયા, પ્રદેશ કિસાન સંઘના પ્રમુખ વિઠ્ઠલભાઈ દુધાત્રા, સમાજ અગ્રણી સમીરભાઈ પટેલ, અરવિંદભાઈ દુધાત, છગનભાઈ માલવિયા, પરસોત્તમભાઈ પદમાણી, વિસાવદર રોટરી કોમ્યુનિટી કોર્પ્સના સેક્રેટરી રમણીકભાઈ ગોહેલ, પૂર્વ પ્રમુખ ચંદ્રકાંત ખુહા, પત્રકાર સીવી જોશી, શ્યામભાઈ ચાવડા સહિતના ઉપસ્થિત રહેલ. સમારંભમાં સરદાર પટેલ સેવાદળના પ્રમુખ રમણીકભાઈ દુધાત્રા, મિત્તલબેન દુધાતે સુંદર વક્તવ્ય આપેલ. સમારંભ દરમિયાન વિદ્યાર્થીઓ તેમજ તેમના વાલીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. સમારંભને સફળ બનાવવા સરદાર પટેલ સેવાદળના પ્રમુખ રમણીકભાઈ દુધાત્રા, મંત્રી જયંતિભાઈ ખૂંટ, ઉપપ્રમુખ વિપુલભાઈ વેકેરિયા, ખજાનચી અતુલભાઈ રાણપરિયા, સભ્યો નાથાભાઈ વસોયા, જયસુખભાઈ રતનપરા, ધીરજભાઈ પડસાળા, જીતેન્દ્રભાઈ ડોબરિયા, વિજયભાઈ રીબડિયા, સુરેશભાઈ ભુવા, ઘનશ્યામભાઈ ભાલાળા, કમલેશભાઈ ઠુમર સહિતે જહેમત ઉઠાવી. કાર્યક્રમ બાદ અલ્પાહાર અને ચા પાણીની વ્યવસ્થાનું સુંદર આયોજન કરવામાં આવેલ. કાર્યક્રમનું શાબ્દિક સ્વાગત ઉપપ્રમુખ વિપુલભાઈ વેકેરિયાએ કરેલ. સમારંભનું સફળ સંચાલન જીતેન્દ્રભાઈ ડોબરિયા દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau chief Shyam Chavda, Visavadar.
મારું નામ રમણીક દુધાત્રા, હું વિસાવદર સરદાર પટેલ સેવાદળના પ્રમુખ તરીકે સેવા આપું છું. આજ રોજ વિસાવદર સરદાર પટેલ સેવાદળ દ્વારા વિસાવદર તાલુકાના ધોરણ 10 અને ધોરણ 12ના દરેક સ્કૂલમાંથી લેવા પટેલ સમાજ લેવલે પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે ઉત્તીર્ણ થયેલ તેજસ્વી તારલા એટલે કે 98 જેટલા વિદ્યાર્થીઓને શિલ્ડ અને નોટબુક આપી અને સન્માન કરવાનો કાર્યક્રમ વિસાવદર સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે રાખેલ હતો. આ કાર્યક્રમની અંદર સંતો, મહંતો, સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનોએ ઉપસ્થિત રહી અને વિદ્યાર્થીઓને અભિનંદન આપેલ હતા. આ તકે વિસાવદર તાલુકાની અંદર વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનાર એટલે કે એગ્રીકલ્ચર બાયોલોજી વિજ્ઞાનમાં પીએચડી કરનાર એવી મિત્તલબેન દુધાતનું તથા સીબીએસઈ કક્ષાએ સેકન્ડ રેન્ક મેળવનાર વાસવી ગોંડલિયાનું પણ સન્માન કરવામાં આવેલ હતું. અને સમગ્ર શિલ્ડના દાતા તરીકે વિસાવદરના વિદ્વાન એડવોકેટ સેવાભાવી એવા અરવિંદભાઈ દુધાતે સેવા આપી હતી, તેમજ નોટબુકના દાતા તરીકે છગનભાઈ માળવિયાએ સેવા આપી હતી અને બેગ થેલીના દાતા તરીકે જયંતિભાઈ ખૂટે સેવા આપી હતી. સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ, સામાજિક, રાજકીય આગેવાનો હાજર રહી અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડેલ હતું.